હા બોલો, હાલો. લાઈવ લાઈવમાં જે યુટ્યુબ લાઈવનો વિવાદ છે એની વિશે બે શબ્દો તમે કહો.
હા, જય માતાજી ભાઈ, સૌ નાઈટને મારી નમન વિનંતી છે. હું ગોવિંદભાઈ બોલું છું શેમડા ગામથી, ઉકા બાપાનો દીકરો કટવાણિયા. એ મારી નાઈટને વિનંતી છે ભાઈ, લાઈવ પ્રોગ્રામ તમે જે કરો છો એ લાઈવ પ્રોગ્રામ બંધ કરો ભાઈ. સૌ નાઈટની વિનંતી છે ભાઈ, એ લાઈવ થવો જ ન જોઈએ. લાઈવ થાય તો કોકનું પ્રસંગ બગડે ને ભાઈ, લાઈવ કરવાનો થતો નથી, સમજ્યા?
હા
એટલે આ નાઈટને બધીને વિનંતી છે કે લાઈવ નહીં કરવાનો. કોઈક નાના મોટા બિચારા કોઈ બિચારા પેટે પાટા બાંધી કોઈ દેવીને કોઈ દેતા હોય ભાઈ, એ જ્યારે દેતા હોય તો એને તમે આ ઉછેરો છો, આ બતાવો છો તમે, તો ક્યાંક કોકનું બંધ રહીએ બિચારો, કોક કોક કરી શકે એવો માણસ હોય એ તો હાલો એ તો કરી શકે, પણ બિચારો મારા જેવો કોક હોય નબળો માણસ એ પેટે પાટા બાંધી અને ભાઈ દેતો હોય અને આ તમે લાઈવ કરો છો અને પબ્લિકને ખોલી ખોટી તમે ઉછેરો છો, જ્યાં જ્યાં આવીને બતાવો છો, તમે મેકો છો મીડિયા, એ ન કરો ભાઈ.
હા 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 હા
લાઈવ પ્રોગ્રામ ન કરતા ભાઈ. લ્યો હવ નાઈટ,
માતાજી માંડવો પૂરો થાય પછી સવારે મેકવાની છૂટ તમ તારે.
હા, હવ નાઈટને વિનંતી છે મારી નમ્ર વિનંતી કે ભાઈ દલીલ કરું છું હાથ જોડીને કે ભાઈ લાઈવ પ્રોગ્રામ તમે ન કરતા ભાઈ.
હા હા હા
હું લાઈવ તમે કે મેકતા નહીં, સમજ્યા?
હા
મારી વિનંતી છે ભાઈ. હા, એટલી મારી દલીલ છે ભાઈ.
સારું. હા હા આ તમારી જેવા મોટા મોટા કહે ને તો બધાય માને અત્યારે, કારણ કે અત્યારે લાઈવવાળા અમુક માનતા નથી.
હા હા
એ કે ના, અમારે લાઈવ કરવું જ છે.
હા
અમે જો કે ગોવિંદ મામા આમાંથી નીકળી ગયા કે અમે લાઈવ નહીં કરી, ખાલી પ્રોગ્રામ રેકોર્ડ કરીને સવારે આપી દેવું.
હા,
હા
બસ બસ, લાઈવ લાઈવ પ્રોગ્રામ કે કરવાનો નથી થતો. હવ નાઈટને કહી દો કે લાઈવ ભાઈ, લાઈવ આવી છે તો અમે નથી આવવાના ભાઈ.
હા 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 બસ, એટલે લાઈવ થાય ત્યારે પકડાય છે ને.
તમારે લાઈવ કરવું છે તો અમે નથી આવવાના. મીડિયા વાળાને બધાને કહી દો હું કે લાઈવ કરશો તમે નહીં આવી.
હા એમ, હા એમ, હા
લ્યો, બીજે દી તમે તારે સવારે મેકી દો તમે તારે વિડીયો, બસ સવારે તમે તારે વિડીયો મેકી દો.
હા બસ.
લાઈવ પ્રોગ્રામ કરો ને કોકના પ્રસંગ બગડે ભાઈ ખોટા નકામા, અને ખોટા બતાવો, હું કામ બતાવો છો?
હા હવે મેં હા હા
લા આપણે દેવીનું આપણે દેવીનું ઓલું હું હું બતાવો તમે?
બતાવાય જ નહીં. હા
આપણી પાસે રાખો ને જે હોય આપણે ઉતારી લ્યો, તમે તારે વિડીયો ઉતારી લ્યો, પણ તમે સવારે મેકો.
હા હા ઓલું લાઈવ નહીં બતાવવાનું.
હું રાતે લાવું લાઈવ મેકો માં હું.
હા
હા, તો એ એટલી વિનંતી છે ભાઈ મારી.
હા ચાલો, ખૂબ ખૂબ આભાર ગોવિંદ મામા તમારો.
હા, તો વાંધો
આવીથી બધાય નાઈટને આપણે જોશીને પહેલાં પકડવાના છે, પછી ભુવા લેવાના છે અને બધાનો અભિપ્રાય લેવાનો છે.
હા, જય માતાજી. હા
હાલો, જય માતાજી.
હા, જય માતાજી.